Amdavadની હાલત અત્યારે કંઈક એવી છે કે Ahmedabad બિઝનેસ કેપિટલ છે કે ક્રાઇમ કેપિટલ એ જ નથી સમજાઈ રહ્યું. Ahmedavadના અસામાજિક તત્વો તો બેફામ હતા જ, ત્યારે હવે એમાં Ahmedabad શહેરની મુશ્કેલીમાં નવો એક વધારો થયો છે. આવું અમે કેમ કહી રહ્યા છીએ તે વિશે વિગતે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. Ahmedabadમાં આંગણિયા પેઢી સહિતની જગ્યા ઉપર લૂંટને અંજામ આપવા માટે આવેલી ગેંગને લૂંટને અંજામ આપે તે પહેલા Ahmedabad crime બ્રાન્ચે બાતમીના આધારે ઝડપી પાડ્યા છે. Ahmedabad crime બ્રાન્ચના એક અધિકારીને બાતમી મળી હતી અને તે બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચે પંજાબ ગેંગના 4 આરોપીઓની ધરપકડ કરી છે. ક્રાઇમ બ્રાન્ચે આરોપીઓ પાસેથી હથિયારો સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ આરોપીઓ આંગડિયા પેઢી સહિતની જગ્યા ઉપર વોચ રાખીને લૂંટને અંજામ આપવા માટે આવ્યા હતા, પરંતુ તે પહેલા જ ક્રાઇમ બ્રાન્ચે તેમના મનસૂબા પર પાણી ફેરવી દીધું અને આરોપીઓને ઝડપી પાડ્યા છે. ઝડપાયેલા 4માંથી 2 આરોપીઓ ભૂતકાળમાં Ahmedabad શહેરમાં નોકરી કરી ચૂક્યા છે, જેથી આંતરરાજ્ય ગેંગના લીડરને સાથે રાખીને Ahmedabadમાં લૂંટ કરવાનો પ્લાન બનાવીને Ahmedabad આવ્યા હતા. જોકે આરોપીઓ લૂંટને અંજામ આપે તે પહેલા જ સરખેજ શાંતિપુરા સર્કલ પાસેથી આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. આ સમગ્ર ઘટનાક્રમ અંગે Ahmedabad crime બ્રાન્ચના અધિકારીએ પ્રતિક્રિયા આપી છે, એ વિગતે સાંભળીએ.
ગઈકાલ રાત્રે 8:30 વાગ્યાના સુમારે Ahmedabad crime branch દ્વારા Ahmedabad શહેરના શાંતિપુરા સર્કલ સરખેજ વિસ્તારમાંથી બાબા બકાલા અમૃતસર પંજાબના 4 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જેમાં એક છે ગગનદીપ સિંહ રંધાવા, રણજોત સિંહ બદેસા, મનપ્રીત સિંહ ભટ્ટી અને પ્રભજોત સિંહ ભટ્ટી નામના 4 ઈસમોને દેશી બનાવટના 2 કટ્ટા અને 5 કાર્ટીજ સાથે Ahmedabad crime branch દ્વારા તેમની ધરપકડ કરવામાં આવી છે. આરોપીઓમાંથી આરોપી મનપ્રીત સિંહ અને પ્રભજોત સિંહ અગાઉ Ahmedabad શહેરના ચાણક્યપુરી વિસ્તારમાં ક્રેન ચલાવવાનું કામકાજ કરતા હતા અને 2થી 3 વર્ષ Ahmedabad શહેરમાં કામ કર્યા બાદ ગયા વર્ષે જાન્યુઆરી મહિનામાં તેમને Ahmedabad છોડી દીધેલું. આ દરમિયાન તેમની મુલાકાત પંજાબ અમૃતસર ખાતે રહેતા અને આંતરરાજ્ય ગેંગ ચલાવતા ગગનદીપ સિંહ રંધાવા સાથે થયેલી. તેમની મુલાકાત દરમિયાન બંને આરોપી તેમના સંપર્કમાં આવતા તેમને Ahmedabad શહેરની અંદર કોઈ આંગળીયા પેઢીમાં અથવા અન્ય કોઈ જગ્યાએ મોટી લૂંટ અને મોટી ચોરી કરવાના ઈરાદે ગઈકાલ સાંજે ટ્રેન મારફતે અમૃતસરથી સરખેજ વિસ્તારમાં આવેલા, જ્યાં ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળતા શાંતિપુરા સર્કલથી ચારે ચાર આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે.
સાહેબ, ચારેનો બેકગ્રાઉન્ડ શું છે? કોઈ ગુનાહિત ઇતિહાસ છે, કયો અભ્યાસ?
કર્યું છે?
ચાર આરોપી પૈકી મુખ્ય આરોપી છે ગગનદીપસિંહ, એ આ આંતરરાજ્ય ગેંગનો લીડર છે. તે પોતે બીટેક ભણેલો છે અને એન્જિનિયરનું કામકાજ કરે છે, પરંતુ પોતાના મોજ શોખ પૂરા કરવા માટે અને ખર્ચો કરવા માટે તેણે આ લૂંટને અંજામ આપવા માટે વિચારેલું. અગાઉ તેની વિરુદ્ધમાં પંજાબમાં ખૂનની કોશિશના, ચેન સ્નેચિંગના, ગરફોડના, ચોરીના, મારામારીના જુદા જુદા ઘણા બધા બનાવો દાખલ થયેલા છે ગુનાઓ.
અન્ય વિરુદ્ધ કોઈ ગુનાહિત?
અન્યના કોઈ ગુનાહિત ઇતિહાસ નથી. તેમ છતાં આરોપીઓને 4 તારીખ સુધીના રિમાન્ડ પર લેવામાં આવ્યા છે અને તેમની પૂછપરછ ચાલુ છે.
સાહેબ, આ લોકોનો બીજો કોઈ પ્લાન હતો કે કઈ રીતના પછી લૂંટ કે કોઈ મોટો પ્લાન કરીને કેવી રીતના જવાનું કે શું?
આરોપીઓ પૈકી જે બે આરોપી છે, અગાઉ મેં કહ્યું એમ અમદાવાદ શહેરમાં કામ કરી ચૂકેલા છે, જેથી એમના જે એમનો અમદાવાદ શહેરના વિસ્તાર પૂરતો જે એમની જાણકારી છે એનો ફાયદો ઉઠાવી અને આ લોકો પ્રથમ અમદાવાદ શહેરમાં માણેક ચોક તથા અમદાવાદના અન્ય શહેરોમાં રેકી કરવાનો પ્લાન બનાવેલો અને ત્યાં જ્યાં તેમને સરળ રહે એ વિસ્તારમાંથી એમને મોટી આંગળીયા લૂંટ કરવાનો પ્લાન બનાવેલો અને લૂંટ કરી અને પરત પંજાબ ભાગી જવાનો પ્રોગ્રામ બનાવેલો હતો.
આવા રીઢા ગુનેગારો Amdavadની શાંતિ, સુરક્ષા અને સલામતીની ધોળા દિવસે મજાક ઉડાવી રહ્યા છે. પરપ્રાંતમાંથી આવતી ગેંગો ગુજરાત રાજ્યમાં ahmedabad જેવા મેગા સિટીમાં સક્રિય થાય છે અને ચોરી અને લૂંટના મનસૂબા બનાવે છે. મોટી મોટી આંગળીયા પેઢીઓને ટાર્ગેટ બનાવીને બેસે છે. આપણા માનીતા ગૃહ રાજ્યમંત્રી અવારનવાર સ્ટેજ ઉપરથી પ્રવચન આપતા હોય છે કે ગુજરાત સલામત છે, ahmedabad સલામત છે, પણ કેટલું સલામત છે એ તમે અને હું બંને જાણીએ છીએ. અવારનવાર જે પ્રકારની ઘટનાઓ ahmedabad શહેરમાંથી ઘટતી હોય છે, જોતા એવું લાગે છે કે ક્યાંક ગૃહ રાજ્યમંત્રીના આ વચનો પોકળ વચનો, પોકળ વાયદાઓ અને પોકળ દાવાઓ સાબિત ના થાય. બની શકે કે આજે ગેંગની ધરપકડ ક્રાઇમ બ્રાન્ચે કરી છે એના અમુક સાગરીતો હજી પણ ahmedabad શહેરમાં ખુલ્લેઆમ ફરતા હોય અને જો એ સત્ય છે તો એ સાગરીતો ક્યારે પકડાશે એ હવે જોવું રહ્યું. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.